નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલીમાં જયા પાર્વતી અને gauri vrat નિમિત્તે મહાદેવના મંદિરોમાં કુંવારિકો દ્વારા કરવામાં આવી ગૌરી પૂજા. જયા પાર્વતી વ્રત તેમજ gauri vrat અષાઢ મહિનામાં કુંવારિકો દ્વારા મનાવવામાં આવતો હિન્દુ ધર્મનો ધાર્મિક તહેવાર છે. આ તહેવારમાં અપરિણીત મહિલાઓ તેમજ કુંવારી કન્યાઓ આદર્શ પતિ મેળવવા માટે પાંચ દિવસનો ઉપવાસ કરે છે અને દેવી પાર્વતીની પૂજા તેમજ ગૌરી પૂજા કરે છે. આ પાંચ દિવસના ઉપવાસમાં મીઠા વગરનો ખોરાક લેવામાં આવે છે તેમજ ઘઉંનો લોટ, દૂધ, ઘી, ફળ અને સૂકા મેવા જેવા વસ્તુઓ ખોરાક તરીકે ઉપવાસમાં લેવામાં આવે છે. જેને લઈને બોડેલીના ગોપેશ્વર મહાદેવ મંદિર તેમજ રામજી મંદિર ખાતે આવેલ મહાદેવ મંદિર સહિત દરેક શિવાલયોમાં કુંવારિકો દ્વારા વહેલી સવારથી પૂજા અર્ચના કરવામાં આવે છે. ધન્યવાદ.